માણેજાની એબીબી કંપનીમાં વાયર ચોરીનો મામલો, ડીસીપી અભિષેક ગુપ્તાનું નિવેદન. કુલ બત્રીસ લાખથી વધુના સ્ક્રેપ વાયરની ચોરી થઈ હતી. કંપનીના સુપરવાઇઝર સહિત પાંચ લોકોની ધરપકડ કરી છે. કંપનીના સિક્યોરિટીની પણ પૂછતાછ કરાશે. આરોપીમાંથી કોઈ પણ હિસ્ટ્રી શીટર નથી. જેમ જેમ નામ ખુલશે તે રીતે કાર્યવાહી થશે.
રેડી સાહેબ, મકરપુરા ખાતે આવેલી એબીબી કંપનીમાં સ્ક્રેપ સગે વગે કરવામાં મામલે આરોપીની અટકાયત કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો?
વડોદરામાં એબીબી કરીને કંપની છે, જેમાં એમણે સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમને અને તેમનો જે મુદ્દામાલ હતો કોપરના વાયરની કમી દેખવા મળી. પછી એમણે તપાસ કરી અને તપાસ કરતાં એમને જે માલ ગુમ થયેલું જો જાણવા આવ્યું તે બાબતે પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી. પોલીસ સ્ટેશને સીસીટીવી ફૂટેજ ચેક કર્યા અને જે તે વ્યક્તિની તપાસ કરતાં ધ્યાને આવ્યું કે કુલ બત્રીસ લાખ આસપાસનો મુદ્દામાલ સત્તરસો સિત્તેર મીટર જેટલા કોપરના વાયર ગુમ છે, જેની કિંમત સાથે જો જોવામાં આવે તો બત્રીસ લાખ ઉપરનો મુદ્દામાલ થાય છે. અને તેમાં સીસીટીવી ફૂટેજમાં જે આરોપી દેખાય છે તેની મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે.
કોણ છે સર માસ્ટર માઇન્ડ આનો?
હજુ તપાસ ચાલી રહી છે, એટલે માસ્ટરમાઇન્ડ કોણ છે એ કહેવું મુશ્કેલ છે, પરંતુ જે લોકોના સીસીટીવીમાં દેખાતા હતા તે લોકોને ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ પણ હાથ ધરી રહ્યા છે, કારણ કે ખૂબ જ મોટી માત્રામાં મુદ્દામાલ ગયો છે, તો કોની કોની અંદર સંડોવણી છે, કંપનીની કંપનીમાંથી પણ જે કામ કરતા સિક્યોરિટીના માણસો, અન્ય માણસોની પણ તપાસ અમે કરી રહ્યા છીએ અને જે પ્રમાણે આગળ નામ ખુલતા જશે અને જે પ્રમાણે આગળ સચ્ચાઈ સામે આવતી જશે તે પ્રમાણે યોગ્ય કાર્યવાહી આ બાબતે કરવામાં આવશે.
કેવા પ્રકારની મોડસ ઓપરેન્ડી હતી?
ભંગાર જનરલી કંપનીમાં જે ભંગાર અથવા કચરો નીકળતો હોય છે, કચરાને સ્ક્રેપને આપવા માટે એક ટેન્ડરિંગ કરવામાં આવતું હોય અને તેના આધારે કોઈપણ એક કંપનીને પ્રોજેક્ટ આપવામાં આવતો હોય છે. તો યાદવ રોડ કરિયર્સ નામની જે કંપની હતી તેને આ સ્ક્રેપનો માલ લઈ જવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને તે માટે પાંચથી છ માણસો પોતાના છોટા હાથીમાં સવારના સમયે પાંચ પાંચથી છ વાગ્યાના ગાળામાં એ સ્ક્રેપનો માલ, ભંગાર અને કચરો લેવા માટે આવતા હોય છે અને તેમાં થોડો થોડો કરીને કોપરના વાયર લઈ ગયા હોવાની શંકા છે, પણ કઈ રીતે એમની આ ચોરી કરવામાં આવી છે તે બાબતે હજુ તપાસ કરી રહ્યા છે.
સર, સીસીટીવીમાં શું દેખાય છે? કેટલા આરોપીની અત્યાર સુધી ધરપકડ થઈ છે અને ક્યાંના હતા એ લોકો?
જે સીસીટીવીમાં જોવા મળે છે તે સીસીટીવીમાં છોટા હાથી જે નાના ટેમ્પો આવે છે તે લઈને છ ચારથી પાંચ માણસો આશરે ત્યાં પહોંચે છે અને જેટલો બી કચરો સ્ક્રેપ દેખાય તે લઈને જતા હોય તેવું જોવા મળે છે. અને તે તમામ અહીંયા બરોડા બરોડાના જ છે, આજુબાજુના વિસ્તારના છોટાઉદેપુરના થોડા વર્કર્સ હોય એ રીતે લાગે છે. તે હેલ્પર છે અને ડ્રાઈવર છે અને કુલ પાંચ આરોપીની ધરપકડ થઈ રહી થઈ ગઈ છે અને છઠ્ઠા આરોપીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે, જેની આજે હમણાં ધરપકડ થઈ જશે.
કોણ કોણ છે આરોપી?
આરોપીના જો નામ કહેવા જઈએ તો રંગેશ કરીને છે, સંજય છે, વિપિન, કમલેશ, નાગેશ્વર અને અજય પટણવાડિયા કરીને કુલ છ આરોપીના નામ આમાં સામે આવ્યા છે.
કોઈ હિસ્ટ્રી શીટર ખરો ને?
ના, તે હજુ સુધી સામે નથી આવ્યું. હજુ ડિટેલમાં તપાસ અમે કરી રહ્યા છીએ.
આરોપીનો ગુનાહિત ગુનાહિત ભૂતકાળ?
હજુ સુધી કોઈ ગુનાહિત ભૂતકાળ નથી આવ્યા. નાના મોટા પ્રોહિબિશનના કે મારામારીના એક બે કેસ થયા હોય એવા એક બે આરોપી છે, પણ વધારે કોઈ રીઢા ગુનેગાર હોય એવું હજુ સુધી સામે નથી આવ્યું. પણ આ બાબતે તપાસ ડિટેલમાં કરી રહ્યા છે. જો કંઈ એવું આવશે તો ધ્યાન દોરવામાં આવશે.
કંપની તરફથી કેવી રીતે આને જોવામાં
કંપનીએ પણ કંપની પૂરો કોઓપરેટ કરી રહી છે. કંપની પાસે જે પણ ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવશે, જે સીસીટીવી ફૂટેજ માંગવામાં આવે છે, તે બાબતે કંપની હજુ સુધી ખૂબ જ કોઓપરેટિવ છે. પણ જે પ્રમાણેની ચોરી છે તે પ્રમાણે તમામ ડાયરેક્શનથી એની તપાસ કરવામાં આવશે. કંપનીના અંદરના માણસોની પણ પૂછપરછ કરવામાં આવશે, સિક્યોરિટીના માણસોની પૂછપરછ કરવામાં આવશે અને યોગ્ય રીતે તમામ દસ્તાવેજ જે મુદ્દામાલ લાવ્યા હતા તેની પરચેસની નોટ્સ, ટ્રાન્સફર નોટ્સ, તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે.
સાહેબ, અત્યારે જોવામાં આવે તો અત્યારે આ મુદ્દામાલ જે સ્ક્રેપનો છે તે તેમને પકડી પાડવામાં આવે છે. કેટલા સમયથી આ લોકો આ વસ્તુ કરતા હતા તેને કોઈ ઇન્ટરોગેટ કરવામાં આવ્યો છે?
કંપનીએ જે પ્રમાણે માહિતી આપી છે એ પ્રમાણે આ એક જ વખતમાં થયેલી હોય એવી ચોરી નથી, કારણ કે ખૂબ જ હેવી મુદ્દામાલ છે અને એક જ વારમાં ચોરી કરવું શક્ય નથી. એટલે જે પ્રમાણે કંપનીએ માહિતી આપી છે તે પ્રમાણે ઘણા બે ત્રણ મહિનાના સમયગાળામાં થોડું થોડું કરીને વાયર કાપીને લઈ ગયા હોય એવું બની શકે છે.
તો અત્યારે આ બત્રીસ લાખનો છે, તો બધી ચોરીઓને ભેગું કરીએ તો કેટલો સરવાળો?
આ જે કહે છે ટોટલ બત્રીસ, બધી ચોરીનો બધીનો સમાવેશ કરીને બત્રીસ લાખનો કીધો છે, કારણ કે બત્રીસ લાખમાં જે વાયર છે કોપરના વાયરો સત્તરસો સિત્તેર મીટરના ત્રણ અલગ અલગ વાયરિંગ છે. એક આઠસો સિત્તેર મીટર, એક પાંચસો બાસઠ મીટરનું રીલ છે અને એક ત્રણસો આડત્રીસ મીટરનું રીલ છે. એ ત્રણેય કોપરની જે ક્વોલિટી છે તેના આધારે ત્રણેયનો ભાવ પણ અલગ અલગ છે. એટલે એના આધારે જે બત્રીસ લાખનો જે મુદ્દામાલ ચોરી દાખલ કરી છે તે કુલ છે, પણ જે ચોરી થઈ છે ધીમે ધીમે થઈ છે. કંપનીમાં ઓડિટ દર ત્રણ વર્ષ ત્રણ મહિને કે ચાર મહિને થતું હોય છે, એટલે લાસ્ટ ઓડિટમાં અને આ ઓડિટમાં જે ડિફરન્સ ઊભો થયો છે તેના આધારે આ મુદ્દામાલ ગયો છે તેવું દાખલ કરવામાં આવ્યું છે.
સાહેબ, છ જણના જોબ પ્રોફાઇલ શું છે?